નવસારી બારડોલી રોડ પર આવેલા નસીલપોર ગામ પાસે બે દિવસ પહેલા અકસ્માતમાં ઘાયલ થયેલા દીપડાએ રહેણાંક વિસ્તારમાં ઘૂસી આતંક મચાવ્યો હતો. એક મહિલાને પાડી દેતા તેને ફ્રેક્ચર થયું હતું. નવસારી બારડોલી રોડ પર નસીલપોર ગામ પાસે બે દિવસ પહેલા રાત્રિના સમયે રસ્તો ક્રોસ કરતા સમયે દીપડો કોઈ વાહન સાથે અથડાતા ઘાયલ થયો હતો. ઘાયલ થયેલા દીપડાને જોવા કેટલાક લોકો પણ રસ્તા પર એકત્ર થયા હતા અને વિડીયો બનાવતા હતા, તો બીજી તરફ ઘાયલ થયેલો દીપડો વધુ ઘાતક બન્યો હતો અને રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવ્યો હતો. ગામમાં જ રહેતા જીનલબેન પટેલે જણાવ્યું હતું કે હું હોસ્પિટલથી ઘરે આવી રહી હતી ત્યારે હું રસ્તામાં ઊભી રહી હતી. મેં ફોન કર્યો તો ત્યારે ઘર આસપાસ ન હતો, જેથી મેં ઘરે જવાનો પ્રયાસ કર્યો તો મારા પર અચાનક હુમલો કર્યો, પરંતુ નજીકમાં રહેતા લોકોએ મને પોતાના ઘરમાં ખેંચી લીધી હતી. હુમલા સમયે હું પડી જતા મારા પગમાં ફ્રેક્ચર થયું છે. ઘાયલ થયેલો દીપડો રસ્તા પર હતો ત્યારે જ લોકો ત્યાં નજીકમાં જોવા માટે ઊભા હતા, પરંતુ અચાનક જ દીપડાએ સ્વસ્થતા કેળવી લોકોની પાછળ દોટ મૂકતા લોકો જીવ બચાવવા ભાગ્યા હતા. દીપડાથી જીવ બચાવવા ભાગી રહેલા લોકો ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. લોકો પર રોકેટ ગતિએ હુમલાનો પ્રયાસ કરનાર દીપડો મોપેડ સાથે અથડાયા બાદ ત્યાંથી નાસી જતા સદનસીબે જાનહાનિ ટળી હતી. જો કે નસીલપોર વિસ્તારમાં દીપડાના હુમલાની ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ રાતના સમયે જ ગામમાં પહોંચી હતી અને ઘાયલ થયેલા દીપડાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. વન વિભાગની ટીમે દીપડાને પાંજરે પૂરવા માટે ટ્રાન્ક્વિલાઇઝર ગન સહિત તમામ તૈયારીઓ સાથે પહોંચી હતી, પરંતુ ચાલાક દીપડો ઘાયલ હોવા છતાં હાથ લાગ્યો નહોતો અને શેરડીના ખેતરમાં નાસી છૂટ્યો હતો. Deepak Vasava, S twenty four news, Navsari.